અમદાવાદના બાપુનગર વિસ્તારમાં ગુજરાતી શાળા નંબર નવ પાસે વાલીઓનો હોબાળો, વાલીઓને જાણ કર્યા સિવાય બાળકોને બીજી શાળામાં લઈ જવાતા વાલીઓએ કર્યો હોબાળો, વિગતવાર જો ઘટનાની વાત કરીએ તો, અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલ ગુજરાતી શાળા નંબર બેમાં ભણતા નાના બાળકોને આજરોજ બાપુનગર વિસ્તારમાં આવેલ ગુજરાતી શાળા નંબર નવમાં વાલીઓની કોઈપણ જાતની મંજૂરી વગર બાળકોને ભણવા માટે સ્કૂલ સંચાલકોએ લાવી દીધા હતા, જેને લઈને બાળકોના વાલીઓને જાણ થતાં બાપુનગરની નવ નંબરની શાળાએ જઈને વાલીઓએ હોબાળો મચાવ્યો હતો, અને અમારા બાળકો અમારી જૂની શાળામાં એટલે કે ગુજરાતી શાળા નંબર બેમાં જ ભણશે એવી મીડિયા સમક્ષ રજૂઆતો કરી હતી, આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં જ તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, વાલીઓને જાણ કર્યા વગર સ્કૂલ સંચાલકો દ્વારા બાળકોને બીજી સ્કૂલમાં લઈ જવામાં આવ્યા હોવાને લઈને વાલીઓએ શું કહ્યું મીડિયા સમક્ષ, જુઓ આ બાપુનગરથી તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર કિરીટ રાઠોડનો ખાસ અહેવાલ.
રાખી છે, ગુજરાતી મીડિયમ બંધ રાખી. બધા એના સવારના સાત વાગ્યાના છોકરા બધા બહાર બેઠા છે.
તમને પહેલા બી કીધું નથી.
ના, એક જ વાર ખાલી જાણ કરી હતી. હમણાં અઠવાડિયું બી થયું, ત્રીસ તારીખે. મેં પેલું લેટર કેમ કે લખેલું બધા ત્રીસ ચાલીસ જણા છે ને, અમે બત્રીસ જણાએ સહી કરી હતી કે અમારે ઓબ્જેક્શન છે, અમારે સહી નહીં. અને જવાબ નહીં આપણે તાળું મારી દીધું છે. અત્યારે સો નંબર બી ડાયલ કરી.
અમારા બાળક ત્યાં જ ભણશે.
हमारा बालक वहीं पढ़ेगा, यहाँ नहीं पढ़ने का। यहाँ तो दूर पड़ेगा, रोड है तो रोड में एक्सीडेंट कर जाए तो कौन जवाबदारी लेते हैं?
Principal, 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 हमारा બાળકો અમને આપો, અમારી શાળા બે નંબરમાં આપો.
લઈ જાઓ, સટી લઈ જાઓ, કે તમારું નહીં ભણાવો. હા. બધાને એવું કહે છે બોલે કે સટી લઈ જાઓ તમારું.
ઈ કેવા વાળા કોણ કે સર્ટી લઈ જાઓ?
વગર બોલે તો પહેલા જ કેવું જોઈએ ને અમને.
છ મહિના પહેલા કીધું હોય તો અમે એનું કોઈ નિકાલ લાવીએ.
કહી દેવું હતું ને એમને કે બદલવાની છે
શકીએ.
ચાલુ સત્રમાં આવી રીતે બંધ કરવાનું કોઈ
એ તો કે સર્ટી લઈ જાઓ.
કે તમારે ભણાવો તો ભણાવો, નહીં તો કઈ નહીં એવું કહે છે.
પ્રાઇવેટ સ્કૂલમાં અમારી તમે ભરો અમારા છોકરાની ફી, અમે પ્રાઇવેટમાં બેસાડી દઈએ.
શાળા નંબર બે છે એ જ અમારે જોઈએ. અમારું બાળક અહીંયા આવશે નહીં. એ લોકોને અહીંયા લાવવી હતી તો પછી એમને પહેલા એમને જાણ કરવી હતી ને છ મહિના પહેલા કે અમારે સ્કૂલ ત્યાં લઈ જવાની છે.
સરકારે તમને કોઈ પરિપત્ર,
અમે આ એને લખાણ આપ્યું હતું કે અમે અમારું બાળક નહીં અહીંયા મોકલીએ, અહીંયા જ મોકલશું, તોય તે એમને ત્યાં પહોંચાડ્યું નથી.
સરકાર કોઈ પરિપત્ર બહાર પાડ્યું તો અહીંયા સ્કૂલ ચાલુ કરવા માટે તમને કઈ જાણ કરવામાં આવી હતી?
નહીં નહીં, કોઈ મેં કોઈ પાડ્યું નથી
કોઈ અધિકારીએ કોઈ મેસેજ આપ્યો હોય, ફોન કર્યો હોય એવું કઈ?
કે નથી. અહીંયા શાળા નંબર બે નું બોર્ડ લાગેલું, તો શું કરવા એ લોકો અહીંયા લઈને આવ્યા છે અમારા બાળકોને?
જાતે ડિસિઝન લે ના ચાલે, જાતે ના ચાલે.
હા, એ ના ચાલે. વાલીને એ લોકોએ છ મહિના પહેલા કેવું પડે.
ચાર દિવસ પહેલા ખાલી જાણ કરી.
ચાર દિવસ પહેલા જાણ કરી કે સ્કૂલ ત્યાં જશે, તોય ત્યારે અમે બધા વાલીએ ના પાડી હતી કે અમારું બાળક અહીંયા જ રહેશે. અત્યારે કેમ એ લોકો પૂછ્યા વગર અહીંયા લઈ આવ્યા?
રોડ ક્રોસ કરતા કરતા એક છોકરાને એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોણ લેશે?
આચાર્યને તમે જાણ કરી?
અહીંયા આગળ રોડ ક્રોસ કરતા કરતા છોકરાનું એક્સિડન્ટ થાય તો કોણ જવાબદારી લેશે?
આચાર્યને જાણ આચાર્યને જાણ કરી તો આચાર્ય તમને શું જવાબ આપ્યો?
નહીં, કોઈ જાણ જ નહીં કરી મોટા ભાઈ એમના.
અને આચાર્યને કહીએ છીએ તો આચાર્ય એમ કહે છે તમારા બાળકનું સર્ટી લઈ જાઓ. શું કરવા અમે અમારા બાળકનું સર્ટી લઈએ?
છોકરાનું ભવિષ્ય બગાડે છે.
હા
બાળકને એક્સિડન્ટ થાય તો પ્રિન્સિપાલ બેન જવાબદારી લે તો અમે બાળક મૂકવા તૈયાર
આવું કેટલા જણને કીધું છે? કેટલાને કીધું એટલે હાથ ઊંચો કરે, સર્ટી લઈ જાવ એવું કીધું એવા.
હા, બધાને કીધું છે.
મારું નામ મકવાણા જયંતિભાઈ છે. મેં અરજી આપી હતી કે મારા છોકરાને શાળા નંબર બે માં જ ભણાવવું છે, તો બી મેડમે લોકોએ માન્યું નહીં અને ડાયરેક્ટ છોકરા પાસે કેવડાવી દીધું કે ડાયરેક્ટ ત્યાંથી ત્યાં આવી જજો બોલે. હવે રોડ ક્રોસ કરતા કઈ આ નાનો બનાવ બને તો કોની જવાબદારી? એ તો કે તમારી કોઈ જવાબદારી નહીં બોલે. અને અમે અરજી બી આપી હતી તોય એમને કોઈ આલોચન ના કરી બોલે, કે એમને કે સર્ટી લઈ જાઓ બોલે એવું કહે છે. આ રી આપી છે.
ट्रांसफर का नाम लो।
વાલીઓની સહી કરાઈ?
વાલીઓની સહી કરાવી હતી અમે લોકોએ.
પ્રિન્સિપલ પ્રિન્સિપલ
પ્રિન્સિપલ મેડમ કહે કે હા અમે કઈ જવાબદારી, અમે સિક્કો બી ના માનું, કઈ ના કરું, તમારથી જે થાય એ કરો.
આનો કોઈ જવાબ
અને ઉપરથી બી કઈ જવાબ ના આપ્યો બોલે,
અને ગેટ બંધ કરી નાખ્યો.
અને કે ગેટ બંધ કરી નાખ્યો બોલે. એવું કર્યું તો હાલ સાડા નંબર અંદર ઉભા છે અને કે ગેટ બંધ કરી નાખ્યો બોલે, કે તમારે સર્ટી લઈ જાજો, વાંધો નહીં, તમે જાઓ અહીંયાથી બોલે. આ એમનો જવાબ આપે છે.
પ્રિન્સિપલ નવ નંબરની છે.
હા, પ્રિન્સિપલ નવ નંબરની છે. સાડા નંબર બે માં ટ્રાન્સફર દેતા ને હવે નવ નંબર બની ગયું એટલે કે બધા કે અહીંયા લાવી દો ત્રણસો ત્રણસો આપણા છોકરાઓને, વાલીઓને,
અમારા બાળક બે નંબરના છે.
કોઈ સેફટી નહીં આલતી.
પણ એવું કઈ કીધું જ નહીં બોલે. રોડ ક્રોસ કરતા તો આ નાનો બનાવ બને તો શું કરવાનું સર?
અને એમના નવ નંબરના શાળાના વિદ્યાર્થી લઈ લે ને.
અરે અમે ક્યાં ના પાડી?
અમારા વિદ્યાર્થી શું કરવા?
એમના નવ નંબર શાળાના વિદ્યાર્થી ભલે ભણતા ને, પણ અમારા શાળા નંબર બે ના વ્યક્તિઓ અમારે ત્યાં જ ભણાવે છે સર, અને માનવા તૈયાર નહીં બોલે.
અમારા વિદ્યાર્થી અમારી શાળામાં જ રાખો.
મારું નામ શાંતાબેન દેવાભાઈ પરમાર.
શું તકલીફ થઈ અહીંયા?
અમારું બાળક સાતમામાં ભણે છે, બરાબર? તો અમને વગર પૂછે આ આચાર્ય બેન છે અહીંયા લાવી દીધું. અમને કંઈક જણાવ્યું નથી એમને કે તમારા બાળકો હું લઈ જાઉં કે ના. તો એમનો આવું કેવું, અમને પૂછ્યા વગર બાળક કદાચ ચાર રસ્તા સર કોઈ બાળકનો પ્રોબ્લેમ થયો તો એ જવાબદારી લેશે? અમારા બાળકો ત્યાં જ ભણશે. બે નંબરની સ્કૂલમાં
અમારે અમારી સ્કૂલ જ જોઈએ.
ત્યાં અમારે ત્યાં જ
અમારે અમારા બાળકની સ્કૂલ અમારે શાળા નંબર બે જોઈએ, બસ.
શાળા નંબર બે જ જોઈએ છે અમારે.
અને કહીએ છીએ તો પ્રિન્સિપલ એમ કહે છે સલ્ટી કાઢી નાખો. સલ્ટી શું કરવા કાઢીએ અમે?
પૂછ્યા વગર સર્ટી કેમ અમે લઈએ?
અને અત્યારે જાણ નહીં કરતા.
પેલા જાણ તો કરવી જોઈએ ને બહેનોને.
હા, એમને પેલા અમને છ મહિના પહેલા અમને એને જાણ કરવી જોઈએ.
અમારે જાણ કરવી જોઈએ
છોકરાઓને મૂકતા અમને ફાવે.
નહીં, અહીંયા બસ જ કરશે કોઈના છોકરાને કઈ થયું.
હા, અમારે.
હું છોકરો કહું છું, છોકરા મૂકવા આવું છું. આ લોકો આચાર ચોકમાં રહું છું, બે નંબર શાળામાં બાજુમાં. અહીંયા કેમ આવું?
એ જોર મત બજાઓ.
છોકરો નાનો છે.
તમારું બાળક કેટલા વર્ષનું છે?
અગિયાર વર્ષનું છે.
કયું ધોરણ ભણે છે?
છઠ્ઠું ભણે છે.
કઈ સ્કૂલમાં?
બે બે નંબર સ્કૂલમાં ભણે છે.
તો અહીંયા કેમ લાવે?
આ પ્રિન્સિપલ આવ્યા છે અહીંયા કોઈને.
તમને કઈ જાણ કરવામાં આવી હતી?
કઈ કઈ નહીં આપી મને.
તમારું શું કેવું છે હવે?
હવે અહીંયા નહીં મોકલવાનું, અહીંયા મને તકલીફ થાય છે. મૂકવા આવો પણ કેમ આવી જાય છોકરો લો પાણી કરીને.
સ્ટુડન્ટ થઈ જાય તો કોણ જવાબદારી લેશે?
Principal! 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 Principal!